અરે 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 નંબર 2 અરે મોટા લાગો મોટા દેવા પાછો હર એ જો 4 ઓ અમાર દા અરે હર ગઈ નંબર 4 ઓ અરે નંબર 4 ઓ અરે 4 રે મે દે 4 નંબર 4 જલ્દી બરો હર હર ગઈ

নিজে <laughs> <laughs> તો તો આ આ આ નંબર દેખાવ નંબર मालिक પછા કે ઓર દેખા નંબર નંબર 2 નંબર દેખાવ તો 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 દેખા मालिक પછા કે લાગી ન લગે આપણે ઉછે લાગી સી ના मालिक પછા કે ઓર માલિક પછા માલિક પછા ના હા માંગ ના લાગી જ નકો દે થમ થમ દેખા નંબર નંબર દેખાવ રકો રકો દેખાવ ફુર ફુર ર ર આ દીવને ક્યો આ દીવને ક્યો ફુર મારુ તો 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 નંબર વાય ફોર નંબર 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 7 7 3 3 રે 3 નંબર